અચાનકથી બપોર બાદ વરસાદની શરૂઆત થઈ છે અને તેના કારણે ભાવનગર વાસીઓમાં અત્યારે તો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને આગાહી પ્રમાણે જ ભાવનગરના પાલીતાણા સહિતના ભાલ પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદના કારણે હાલ તો વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે. સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને તે જ રીતે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેર સહિત પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. હસ્તગીરી, જાડિયા, માળિયા, ડુંગરપુર, જીવાપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ. તો ભાવનગરમાં શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને ભાલ પંથકની વાત કરવી છે, કેમ કે ભાલ પંથકમાં સારો એવો વરસાદ નોંધાયો છે અને આ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે, કેમ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં પાણીના કારણે હાલ તો સારા વરસાદની આશની વચ્ચે હાલ તો ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. ભાલ પંથકના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં માઢિયા, સનેશ, કાળા તળાવ અને ખેતા ખાટલી, પાળિયાદ સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ. ધીમી ધારે વરસાદ થતા ખેડૂતોમાં ખુશી. આ તરફ ભાવનગરના જેસર તાલુકામાં ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદી માહોલ. મોરચુપણા, બોદાના નેસ અને સાતણા નેસમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. કંદમગીરી, ભંડારિયા, વડાલ, અયાવેજ સહિતના ગામડાઓમાં જોરદાર વરસાદની શરૂઆત થઈ છે. જેસરના ગ્રામ્ય પંથક અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નદી નાળાઓ પણ છલકાયા. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા નવનીત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નવનીત, હવામાન વિભાગની આગાહી અને તે પ્રમાણે સૌરાષ્ટ્રમાં વરસાદ, ભાવનગરમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ?
ચોક્કસ નિધિ, આજે વહેલી સવારથી જ ભાવનગર જિલ્લાની અંદર વાતાવરણ જે વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. આજે બપોર બાદ જે ઠંડક પ્રસરી હતી ને ભારે પવન સાથે જિલ્લાના અનેક વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસ્યો હતો. જિલ્લાના જે મહુવા અને જેસર પંથકના અનેક ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યારે જિલ્લાના અમુક વિસ્તારો છે કે જ્યાં ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું. શહેરનો જે નજીક આવેલો જે ભાલ પંથકનો જે વિસ્તાર છે ત્યાં માઢિયા, સનેસ, ખેતાખાટલી સહિતના વિસ્તારો છે કે જ્યાં છેલ્લા ઘણા સમયથી ચોમાસાની સિઝન શરૂ ત્યાંથી વરસાદ નહોતો થયો, ત્યાં પણ આજે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી છે. સાથે સાથે કહી શકાય કે ભાવનગરની અંદર પણ આજે સતત બીજા દિવસે ઝરમર વરસાદ છે એ શરૂ રહ્યો હતો. નિધિ.
બિલકુલથી નવનીત, પૂરી માહિતી માટે આભાર. તો ભાવનગરમાં શહેર તેમજ ગ્રામીણ વિસ્તારમાં સારો વરસાદ વરસી રહ્યો છે.